આજરોજ ગોધરા શહેરમાં એમજીવીસીએલ વિભાગ દ્વારા સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ સ્માર્ટ મીટર માટે ગોધરા શહેરના વીજ ગ્રાહકો સાથે સામાજિક કાર્યકર સંજયભાઈ ટહેલિયાણી એમજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગ્રાહકોને જે મોબાઈલ એપ્લિકેશન આપવામાં આવી છે તેમાં ઘણા ખરા વીજ ગ્રાહકોનું 1 લાખ કરતાં વધુ બિલ આવતા સવારથી જ એમજીવીસીએલ કચેરી ખાતે દોડધામ ચાલુ રાખી હતી અને પોતાના 1 લાખ કરતાં વધારે બિલ આવ્યું છે તેની રજૂઆત કરી હતી. જેથી ન છૂટકે એમજીવીસીએલના કાર્યપાલક અધિક્ષક ઇજનેર સ્માર્ટ મીટરમાં આપવામાં આવેલી મોબાઈલ એપ્લિકેશન સિસ્ટમને વીજ ગ્રાહકોની રજૂઆતને લઈને બંધ કરવાની ફરજ પડી હતી. જ્યારે સ્માર્ટ મીટરની બાબતને લઈને એમજીવીસીએલના અધિક્ષક ઇજનેર HR શાહે જણાવ્યું હતું કે કેટલાક વીજ ગ્રાહકો તેમના સ્માર્ટ મીટરને લઈને રજૂઆત કરવા માટે આવ્યા હતા ને આજે સિસ્ટમમાં અપગ્રેડેશન થયું હતું એટલે ઘણા ગ્રાહકોને મોબાઈલ એપ્લિકેશનમાં વધારે બિલ દેખાતા હતા એટલે રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેને લઈને સ્માર્ટ મીટર માટે આપવામાં આવેલ મોબાઈલ એપ્લિકેશનને હાલ રજૂઆતને લઈને બંધ કરવામાં આવી છે.
સ્માર્ટ મીટરને લઈને એમની રજૂઆત હતી.
શું નિર્ણય?
આજે સિસ્ટમ અપગ્રેડેશન થતું હતું, એનામાં એમને વધારે બિલ દેખાતા હતા, એના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને એ સિસ્ટમ અપગ્રેડેશનને લીધે હોવાથી એ ચેન્જ થઈને એમનું જે રેગ્યુલર હશે એ બિલ એમને દર્શાવશે એવું કરવામાં આવશે.
હાલ પૂરતા જે સિસ્ટમ છે એ બંધ કરવામાં આવી છે, સ્થગિત કરવામાં આવી છે?
હા, હાલમાં બંધ કરવામાં આવશે.
આ સાથે સાહેબ, હવે જે મીટર લગાવવામાં આવશે પરત લેવામાં આવશે કે એ કાર્યરત રહેશે?
એમાં કોર્પોરેટ ઓફિસની સૂચના અનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે હમણાં વાત થઈ કે હવે જે બિલ પોસ્ટપેડ પહેલાં હતું એમ જ આપવાનું છે અને 7,000 મીટરોમાં, એ શું છે આખું ટૂંકમાં કહીએ?
એ હજુ વિચારણા હેઠળ છે, એટલે કોર્પોરેટર જે જણાવશે એના પ્રમાણે આગળની કાર્યવાહી કરી શકાશે.
હાલ પૂરતો એવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી?
હા, અત્યારના એનામાં નથી.
ના, હાલ જે વીજ ગ્રાહકો હતા એમણે આ રીતનો જવાબ આપ્યો કે હવે પોસ્ટપેડ બિલ આવશે તમારું.
એ વિચારણા હેઠળ છે એની વાત છે, એટલે એનો નિર્ણય કોઈ આવ્યો નથી ને. નિર્ણય આવે એના પ્રમાણે એ વસ્તુ થઈ શકશે, પણ એટલે એ ડિસિઝન એકચ્યુઅલમાં આપણે અહીંથી લઈ શકતા નથી. કોર્પોરેટ અથવા તો ઓથોરિટી એનો જે બી નિર્ણય લેશે એ પ્રમાણેની કાર્યવાહી કરાવશે.